અપક્ષ ઉમેદવારો સાથે સંપૂર્ણ ગોઠવણ થઈ, એક પછી એક ઉમેદવારોની સાથે ખેંચતાણ થાય. કોંગ્રેસના જે ટેકેદારો હતા સત્તાવાર ઉમેદવારના, એને આપેલી અરજી પોલીસ સ્ટેશનમાં ઉમેદવારે આપેલી અરજી, અમારા પક્ષ તરફથી અપાયેલી અરજી, એને ધ્યાને નહીં લેવાની ને તંત્ર સંપૂર્ણ આંખ આડા કાન કરે. અને આજે તંત્ર સંપૂર્ણ પોલીસ તંત્ર આખું જાગૃત, જે જે જગ્યાએ જાઓ ત્યાં અપક્ષ ઉમેદવારની સંપૂર્ણ સુરક્ષા સાથે. અને એમનું કામગીરી શું હતી તંત્રની કે ભાજપની તરફેણમાં ગોઠવણ કરો, એક નહીં બે નહીં તમામના ઉમેદવારોના ફોર્મ પરત ખેંચવામાં આવ્યા, અપક્ષના ખેંચાવવામાં આવ્યા. અને જે એમને સ્ક્રિપ્ટ પ્રમાણે મતદારોથી ભાગનારી ભાજપાએ આજે પોતે બિનહરીફનો પોતાનો સિક્કો જમાવવાનો ખેલ કર્યો છે. આ સિક્કો માત્ર એટલા માટે નથી, પણ મતદાતાઓની સીધા મત લેવામાં ભાગી રહેલી ભાજપા અનેક જગ્યાએ તેમને મળી રહેલો જનતાનો મિજાજ અને જનતાના મિજાજથી ડરી ગયેલી ભાજપા જે રીતના કારનામાને હથકંડા અપનાવી રહી છે એ આખું દેશ જોઈ રહ્યું છે. એક તરફ ગુજરાત ગાંધી સરદારના ગુજરાત તરીકે ઓળખાય અને બીજી બાજુ આજે શરમ અનુભવે ભાજપાના કારનામાને હથકંડાથી. પણ દુઃખની વાત સાથે સાથે એ પણ છે કે ભારતીય ચૂંટણી પંચ જેની બંધારણીય ફરજ બને છે ફેર એન્ડ ફ્રી ઇલેક્શન કરવાની, એ આજે તંત્ર સંપૂર્ણપણે નતમસ્તકે હોય તેમ કામ કરી રહ્યું છે. માત્ર નતમસ્તકે નહીં પણ એમના ચૂંટણી પંચના આદેશ લેવાને બદલે ભાજપાના મુખ્ય પદાધિકારીના આદેશ પ્રમાણે વર્તન કરી રહ્યું છે. કોંગ્રેસ પક્ષને હું પ્રમાણિકપણે કહીશ કે એક બેઠક જવાથી, આ ચૂંટણી ન યોજાવાથી કોંગ્રેસ પક્ષને તો નુકસાન થયું છે, કોંગ્રેસના કાર્યકરો ઉપર પણ અસર આવે, પણ એના સાથે સાથે ભાજપાના હથકંડાને કારનામાના કારણે બાકીની પચીસ બેઠક ઉપર મતદાતાઓનો મિજાજ અને કોંગ્રેસના કાર્યકર્તાઓનો જોમ જુસ્સામાં ઉમેરો થયો છે. અમે લડશું, આ લડાઈ એ લાંબી છે. ભાજપા લોકતંત્રને અને લોકશાહીને નુકસાન કરવા માટે કઈ હદે નિમ્ન કક્ષાએ જઈ શકે એ જોવા મળે છે આપણને. પણ સાથે સાથે ભાજપાએ અપનાવેલા કારનામાની લડત પણ અમે લડીશું. ઘરે ઘરે જઈને લોકોને સુધી વાત પહોંચાડશે.
મનીષભાઈ, લાગે છે કોંગ્રેસ ઉમેદવાર પસંદ કરવામાં થાપ ખાઈ ગઈ હોય, કારણ કે આ ઉમેદવાર અનેક વખત આવી ભૂલો કરી છે અને શંકાના દાયરામાં રહ્યો છે. સ્થાનિકના જે કોંગ્રેસના નેતાઓ છે તે કહી રહ્યા છે કે નિલેશભાઈ ગદ્દાર છે.
મને એમ લાગે છે કે ઉમેદવારની પસંદગી કરતા જે હથકંડા અપનાવવા આવ્યા છે એ સૌને સ્પષ્ટ દેખાય છે.
ઉમેદવારના પોતાના સગા બનેવી એ પોતે ટેકેદાર હતા, એમને ગાયબ કરવામાં આવ્યા. એફિડેવિટ એફિડેવિટ સાથે તેઓ કલેક્ટર કચેરીમાં આવી શકે છે. ભાજપાની સ્ક્રિપ્ટ પ્રમાણે એમની બધી વસ્તુ કરે છે. ટેકેદારોને એન can પ્રકાર લોભ, લાલચ, ધાક, ધમકી તમામ પ્રકારની પરાકાષ્ઠા આચરવામાં આવી. આજે તમે જુઓ, અપક્ષ ઉમેદવારોને પણ ફોર્મ પરત ખેંચાવવા માટે કઈ કઈ રીતે તંત્રનો ઉપયોગ થયો છે. ક્યાં પોલીસ અધિકારીઓએ અપક્ષ ઉમેદવારોના ઘરે જઈને કબજો કર્યો હતો, જ્યારે કોંગ્રેસના સત્તાવાર ઉમેદવારને નિયમ મુજબ પોલીસને આપેલી અરજી પછી પણ પોલીસે તપાસ કરવાની તૈયારી નથી દેખાઈ, માનસિકતા નથી દેખાઈ. અને એવા સંજોગોની અંદર કોંગ્રેસના ઉમેદવારના ટેકેદારોને જો ખરેખર સત્ય હોય કે એમની વિસંગતતા હતી તો કલેક્ટર ઓફિસમાં જ્યારે એફિડેવિટ દેવા માટે આવી શકે છે, તો એ ત્રણેય ટેકેદારોને કેમ કલેક્ટર ઓફિસમાં સુનાવણીના દિવસે હાજર કર્યા? તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. જે એફિડેવિટ તૈયાર થઈ, હું પુનઃ એ વાતને દોહરાવું છું, ત્રણે ત્રણ એક જ વ્યક્તિ એક જ જગ્યાએથી સ્ટેમ્પ લેવામાં આવે, ત્રણે ત્રણ વ્યક્તિની એક જ જગ્યાએ પ્રિન્ટ થાય, એક જ પ્રકારનો ડ્રાફ્ટ થાય, એક જ નોટરી ત્રણે ત્રણમાં નોટરાઇઝ કરે અને એક જ જગ્યાએથી ત્રણેયને ગાયબ કરવામાં આવે. અને આજે આજે બાકીના અપક્ષ ઉમેદવારોના ફટાફટ ફોર્મો ખેંચાઈ જાય. આ લોકતંત્રની આનાથી મોટી કમનસીબી કઈ હોઈ શકે? ભાજપા એના અહંકારમાં આજે આનંદ અનુભવે, પણ આ આનંદ ભાજપા માટે હોઈ શકે, પણ આ દેશ માટે અને ગુજરાત માટે આ સૌથી મોટા મોટી ઘટના છે કે જે લોકતંત્રની હત્યા થઈ છે, સરેઆમ થઈ છે અને એમાં તંત્રએ સંપૂર્ણપણે ભાજપાને કુર્નિશ બજાવી છે.